નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં જોયાલુક્કસ જ્વેલર્સમાં મિતાલી શાહ દ્વારા ફેશન વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેશન વોકમાં ઘણી બધી જે અ, મહિલાઓ છે તેમણે પાર્ટિસિપેટ કર્યું હતું, જેઓએ જોયાલુક્કાસના જ જ્વેલર્સ પહેર્યા હતા અને વોક કર્યું હતું. વુમનને એક સારું એવું પ્લેટફોર્મ મળી રહે, તમામ જે મહિલાઓ છે તેઓ આગળ વધે તે હેતુ સાથે આ ફેશન વોક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં તમામ જે મહિલાઓ છે તેમણે પરફોર્મ કર્યું હતું. આ ફેશન વોકનું આયોજન જોયાલુક્કસ જ્વેલર્સ, જે રેસકોર્સ વિસ્તારમાં આવેલું છે, ત્યાં કરવામાં આવ્યું હતું.
મારું નામ મેહુલ સુથાર છે. હું ફેશન કન્સલ્ટન્ટ છું. હું આખા ભારતમાં ઘણા બધા ફેશન શો કર્યા છે અને Vadodara ખાતે પણ, હું પોતે Vadodara નો છું એટલે Vadodara ખાતે પણ ફેશન ઇન્ડસ્ટ્રી ઉપર આવે, ગ્લેમર ઇન્ડસ્ટ્રી ઉપર આવે એના માટે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ. આમાં ઘણીવાર મેં જોયું છે કે દીપાબેન પણ વર્ષોથી ફેશન શોનું આયોજન કરે છે. મિતાલી શાહ પોતે મોડલ છે, એક્ટ્રેસ છે, એ પણ ઘણી બધી ઇવેન્ટ્સનું આયોજન કરે છે. જુનેદ છે, એમણે પણ ઘણી બધી ઇવેન્ટ્સ કરી છે અને આજે Vadodara માં જોયાલુક્કાસ ખાતે એક ફેશન શો કર્યો છે અને ઘણી બધી મોડલ્સને સારામાં સારું પ્લેટફોર્મ આપ્યું છે. મોડલ્સે જોયાલુક્કાસની જ્વેલરી પહેરીને વોક કર્યું છે, ફોટોશૂટ કરાવ્યો છે અને આનાથી ફેશન ઇન્ડસ્ટ્રી તો ઉપર આવે જ છે, પણ જોયાલુક્કાસ જે રીતે સપોર્ટ કરી રહ્યું છે એ રીતે ઘણા બધા લોકોને સપોર્ટ મળે છે. આજે અમારી સાથે રાખીબેન શાહ છે, અમારા ચીફ ગેસ્ટ, અને ઘણી બધી Vadodara ની લેડીઝ પણ અમારી સાથે જોઈન થઈ છે આ શોમાં અને શોને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે. We are very thankful to our chief guest, our guest અને જોયાલુક્કાસ. Thank you so much.
મારું નામ મિતાલી શાહ છે. હું એક પ્રોફેશનલ મોડલ છું. આજે અમે અહીંયા જોયાલુક્કાસની અંદર રેસકોર્સ સર્કલ ખાતે એક ફેશન શોનું આયોજન કર્યું છે. બધા પોતપોતાના રીતે બહુ ફાઇન ફાઇન મોડલો જે રેડી થઈને આવી છે, વુમન્સ આવી છે સ્પેશિયલી, કે જે પોતાનો ટાઈમ નીકાળીને, કિંમતી સમય નીકાળીને આવ્યા છે, જે અમારા માટે લોકો સ્ટેજ શો કરતા હોય છે. આજે અમે એક શોરૂમની અંદર ફેશન શો કર્યું છે, જેનું આયોજન મિતાલી શાહ, લાઈક મેં કર્યું છે અને અમારી સાથે જોડાયેલા છે રાખીબેન શાહ, મેહુલ સુથાર સર અને દીપા મેમ, જેને અમે ગેસ્ટમાં આજે ઇન્વાઇટ કર્યા છે. અને સાથે સાથે બધી વુમન્સ બી આવી છે કે જે લોકોએ અમારી સાથે રહીને એન્જોય બી કરી રહ્યા છે અને પ્લસ અમને શોરૂમ તરફથી બી બહુ સારો એવો સપોર્ટ કરવામાં આવ્યો છે. એના માટે thank you so much.
આજે જોયાલુક્કાસ ખાતે ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજન મિતાલી શાહ, આપણા Vadodara શહેરની ખૂબ જ સુંદર મોડલ છે, પ્રોફેશનલ મોડલ છે, અને તેમના દ્વારા સુંદર આયોજન કરીને જે થોડીક ગરીબ ગામડાની છોકરીઓ હોય એ લોકોને બી લાવીને એને મોડલ અને એ લોકોને બી એક સારું પ્લેટફોર્મ આપવાનું કામ કર્યું છે. અને એમની સાથે સપોર્ટમાં છે મેહુલભાઈ, દીપાબેન અને ખાસ તો જોય અને જુબેદ અને ખાસ તો જોયાલુક્કાસની ટીમ કે જે લોકોએ પોતાના શોરૂમમાં સેકન્ડ સિઝન છે, લાસ્ટ યર પણ આ પ્રોગ્રામ અહીંયા કરવામાં આવ્યો હતો, એની પણ હું સાક્ષી હતી અને આજે સેકન્ડ પ્રોગ્રામ છે એમાં પણ હું હાજર છું. રાખીબેન શાહ, વોર્ડ ચાર કાઉન્સિલર.